પુષ્ટિ માર્ગમાં આપણે રાસ પંચાધ્યાયમાં ચર્ચા કરીએ તો 10 શ્લોકમાં ભગવાને ગોપીજનોની પરીક્ષા કરીને 11 શ્લોકમાં ગોપીજનોએ ભગવાનને ઉત્તર આપ્યો, જેને આપણે પ્રણય ગીત કહીએ છીએ, જેમાં શુદ્ધ ધર્મી સ્વરૂપનું નિરૂપણ કર્યું છે કે પ્રભુ વારંવાર આપ અમને ધર્મનો ઉપદેશ આપો છો, પણ સાચો ધર્મ તો ધર્મીનું સુખ છે, ધર્મોને ધારણ કરનારા તો પ્રભુ આપ છો. પુષ્ટિ માર્ગમાં સૌથી શ્રેષ્ઠ ધર્મ ભગવત ધર્મ બતાવ્યો છે, જેમાં પ્રભુનું સુખ હોય અને પ્રભુ જેનાથી પ્રસન્ન થાય એ જ ભક્તોનો સૌથી શ્રેષ્ઠ ધર્મ છે. એટલે ટૂંકમાં દરેક જુદી જુદી પરિસ્થિતિની અવસ્થાઓમાં આપણી જે જવાબદારી આપણે નિભાવવાની છે, આપણા કર્તવ્યનું પાલન કરવાનું છે, એને આપણે ધર્મ કહીએ છીએ. ધર્મ એટલે શું કરવું અને શું ન કરવું એની સમજદારી હોવી, એ વિવેક આપણામાં હોય એનું નામ છે ધર્મ. તમે જે કાર્ય કરી રહ્યા છો એ ધર્મ સંમત છે કે ધર્મથી વિરુદ્ધ છે, એ ધર્માધર્માગ્ર દર્શનોમાં એનો વિવેક રાખીને દરેક કાર્ય કરવું. જે કરું છું એ ધર્મથી વિરુદ્ધ તો નથી ને, મારો ધર્મ મને એને માટે અનુમતિ આપે છે કે નથી આપતો, આ વિવેક મનમાં કેળવવો જોઈએ. મહાભારતમાં એક બહુ સરસ વાત આવે છે. દુર્યોધન કહે છે, જાનામી ધર્મમ ન એવ પ્રવૃત્તિ, જાનામી અધર્મમ ન એવ નિવૃત્તિ. ધર્મ શું છે હું સારી રીતે જાણું છું, પણ એમાં મારી પ્રવૃત્તિ થતી નથી. અને અધર્મ શું છે પણ હું સારી રીતે જાણું છું, પણ એ મારાથી છૂટતો નથી, નિવૃત્તિ થતી નથી. એમ ભલે 5000 વર્ષ પહેલા ભીમની ગદાથી દુર્યોધન મરી ગયો હોય, પણ આજે આપણા બધાના અંદર ખૂણે ખાંચરે ક્યાંક આવીને સંતાઈને બેઠો છે. કારણ કે આપણે બધા જાણીએ છીએ કે આપણે શું કરવું જોઈએ. નાના બાળકને પૂછો તો પણ કહેશે સાચું બોલવું જોઈએ, મા બાપની સેવા કરવી જોઈએ, પરોપકાર કરવો જોઈએ, કોઈને દુઃખ ના દેવાય, કોઈને પીડા નહીં દેવાય. નાનું બાળક પણ આ કહેશે. આપણે બધા જાણીએ છીએ કે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, પણ જે કરવું જોઈએ નથી થઈ રહ્યું અને જે ન કરવું જોઈએ એ બધા આપણે લગભગ કરી રહ્યા છીએ. એટલા માટે આ વિવેક શ્રી મહાપ્રભુજી બતાવે છે ધર્મા ધર્માગ્ર દર્શનમ. તમે જે કોઈ ક્રિયા કરો છો એ ધર્મ છે કે અધર્મ, શાસ્ત્ર સંમત છે કે શાસ્ત્રથી વિરુદ્ધ છે, એનો સૂક્ષ્મ વિચાર કરીને વૈષ્ણવએ આગળ વધવું જોઈએ. અને નવમો વિવેક શ્રી મહાપ્રભુજી સમજાવે છે, અનાગ્રહશ્ચ સર્વત્ર. ભગવત સંબંધી કાર્યો છોડી અને પુણ્ય પ્રાપ્તિના કાર્યો કે સંસારના લૌકિક કાર્યો માટે વૈષ્ણવએ બહુ દુરાગ્રહ ન રાખવો જોઈએ.
આપણે ત્યાં લૌકિક અને વૈદિક આ બધું ભગવત પ્રીત્યર્થ કરવામાં આવે છે. જો વેદનો નિષેધ નથી, વેદ પણ ભગવદ વાણી છે. યસ્ય નિસ્વસિતમ વેદ, પ્રભુના મુખમાંથી પ્રગટ થયેલા વેદ છે, એટલે મહાપ્રભુજીએ વેદનો અનાદર નથી કર્યો. વૈદિક પરંપરાનું વહન કરવાનું છે અને વૈદિક કર્મો પણ આપણે કરતા રહીએ છીએ, પણ આપણા સ્વાર્થ માટે નહીં. આપણે ત્યાં લગ્ન ઇત્યાદિ કોઈ પણ વિધિ વિધાન હોય, હવે કોઈ પણ વૈદિક વિધિ વિધાનમાં સૌથી પહેલા ગણેશજીનું પૂજન કરવું જોઈએ, વેદનું વિધાન છે. તો આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં સંકલ્પ થાય છે, ભગવાન શ્રી ગોપીજન વલ્લભ પ્રીત્યર્થ અમુક કર્મ અહમ કરીશીએ. એમાં આસ્થા રાખીને નહીં, મારા ભગવાન શ્રી ગોપીજન વલ્લભમાં મારી પ્રીતિ થાય, મારા ભગવત કાર્યમાં કોઈ વિઘ્ન ન પડે એટલા માટે આ કરું છું, તો અન્યાશ્રય નહીં થાય, ત્યાં તમારો આશ્રય ચલિત નહીં થાય. અને ઠાકોરજીને છોડી અને એમાં આસ્થા રાખીને કરશો તો અન્યાશ્રય થશે. આ સૂક્ષ્મ વિવેક બહુ સમજવા જેવો છે. આપણે તીર્થ આદિ પણ કરીએ છીએ તો એ ભગવત પ્રીતિથી, તીર્થોના મહાત્મ્યને કારણે નહીં. એટલે લૌકિક પુણ્ય પ્રાપ્તિના સાધનો કે સંસારના વ્યવહાર માટે વૈષ્ણવે ખોટો દુરાગ્રહ ન રાખવો, શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે. વૈષ્ણવનું દરેક કાર્ય એ પોતાના પ્રભુની પ્રીતિ અર્થે હોવું જોઈએ. તો આ 9 પ્રકારના વિવેક શ્રી મહાપ્રભુજી આપણને બતાવે. હવે આપણને ધૈર્યનો પ્રકાર બતાવે છે. ઠાકોરજીમાં દ્રઢ વિશ્વાસ રાખવો, જે કંઈ થશે પ્રભુની કૃપાથી થશે, જે કંઈ થશે ભગવદ ઈચ્છાથી થશે. જીવનમાં સુખ આવે કે દુઃખ આવે, જે પણ આવે છે ભગવદ ઈચ્છાથી આવે છે. બે વસ્તુ બહુ મહત્વની છે મિત્રો. ઠાકોરજી બંને પ્રકારે જીવની પરીક્ષા લે છે. ક્યારેક સુખ આપીને પણ પરીક્ષા લે છે અને ક્યારેક દુઃખ આપીને પણ જીવની પરીક્ષા લે છે. અને આ બંનેમાં વિવેક અને ધૈર્ય ડગવા ન જોઈએ, ત્યારે આપણો આશ્રય દ્રઢ થશે. સુખમાં છકી ન જવું અને દુઃખમાં ડગી ન જવું, આ સિદ્ધાંત હંમેશા વૈષ્ણવે દ્રઢ રાખવો. સુખમાં પણ ઘણીવાર પરીક્ષા થાય. તમને જીવનમાં મનગમતી દરેક વસ્તુઓ મળે, સુખના બધા સાધનો મળે, તમારી ઈચ્છા પ્રમાણે બધા કાર્યો જીવનમાં થાય, બધી પરિસ્થિતિઓ અનુકૂળ થાય, ત્યારે માણસ બહેકી જાય. એક સામાન્ય જીવનો સ્વભાવ છે. એસએસસીમાં સારા માર્કે પાસ થયો, ફર્સ્ટ ક્લાસ પાસ થયો તો આ મારી મહેનતના પરિણામે પાસ થયો, અને ફેલ થયો તો કે પ્રભુની ઈચ્છા. સારું થયું તો મારા પ્રયત્નથી થયું ને ખરાબ થયું તો પ્રભુની ઈચ્છાથી. તો આમ 50-50 ના ચાલે.
કાં તો તમે નક્કી કરો કે જે કંઈ કરો છો તમે કરી રહ્યા છો તમારા સામર્થ્યથી, એને અજમાવી લો, અને કાં તો દ્રઢ વિશ્વાસ રાખો કે જે કંઈ થાય છે પ્રભુની ઈચ્છાથી થાય છે. બંને ડિફરન્સ તમને સમજાઈ જશે. આપણી ઈચ્છાથી કંઈ થવાનું નથી, પ્રભુની ઈચ્છાથી જ થાય છે. એટલે સુખમાં પણ કસોટી થાય અને દુઃખમાં પણ કસોટી થાય. ઘણીવાર આપણે એવું કહીએ છીએ, હું ઠાકોરજીની આટલી સેવા કરું છું, હું આટલી માળા કરું છું, આટલા જપપાઠ કરું છું, મારા પર જ આ કસોટી કેમ? એક વસ્તુ યાદ રાખો મિત્રો, કસોટી હંમેશા સોનાની જ થાય છે, કથેરની ક્યારે કસોટી થતી નથી. પ્રભુ જેને પોતાના નજીક લાવવાની ઈચ્છા કરે ને વિચારે કે આ જીવને હવે મારે નજીક લાવવો છે, મારા શરણમાં લેવો છે, હવે મારો પોતાનો નિજજન બનાવવો છે, એ જીવની ઠાકોરજી કસોટી કરે છે. જેમ વ્રજભક્તોની ગોપીજનોની કસોટી કરી, લઘુરાસ કરતા પેલા પ્રભુએ બોલાવ્યા અને એમની કસોટી કરી કે જે પરમ તત્વનું, જે પરમ રસનું દાન મારે એમને કરવું છે, જીરવવાની એમની પાત્રતા છે કે નહીં. એમ ઠાકોરજી આપણા પર કૃપા કરવાની ઈચ્છા કરે તો એ કૃપા જીરવવાની આપણી પાત્રતા છે કે નહીં એ જોવા માટે પ્રભુ બંને પ્રકારે કસોટી કરે છે. ક્યારેક સુખ આપી દે, ક્યારેક દુઃખ આપી દે. જો ઘણીવાર હું પ્રસંગ કહું છું, એક પનિયારી પાણીનો ઘડો લઈને ચાલી અને ઘડામાંથી પાણી છલકાયા કરે. હવે એની પાછળ પાછળ એક કવિ જતો હતો. કવિ આ દ્રશ્ય જોયું. કવિ કોને કહેવાય? જે પ્રકૃતિની સાથે સંવાદ રચી શકે, કુદરત સાથે કીર્તન કરે, એનું નામ કવિ. પેલા ઘડાને કહે છે, અરે ઘડા, આ પનિયારીએ તને માથા પર ઉપાડ્યો છે, પરિણામે તું બહેકી ગયો છે, છકી ગયો છે, માટે છલકાય છે. ત્યારે પેલા ઘડાએ કહ્યું, એ પણ કવિએ સાંભળ્યું. ઘડો કહે છે, હું પેલા માટીના રૂપમાં હતો, મારે ત્રિકમથી ફાવડાથી ખોદાવવું પડ્યું, ગધેડે ચડવું પડ્યું, કુંભારના ઘરે આવ્યો, ત્યાં પાણીથી પલળ્યો, કુંભારના પગના તળિયે ખૂંદાયો, ચાકડે ચડ્યો, ઘાટે ઘડાયો, પ્રચંડ અગ્નિમાં નિંબાડામાં મને તપવા માટે મૂક્યો, અગ્નિમાં તપી તપીને પાકો થયો, પરિપક્વ થયો, પછી મને બજારમાં વેચાવા માટે મૂક્યો, મને ખરીદવા માટે આવે, આમ ટકોરા મારી મારીને ચકાસે ને નહીં ખરીદનારા બે ચાર મારતા જાય, બધું મેં સહન કર્યું. આ પનિયારીએ મને ખરીદ્યો, મારા ગળામાં દોરડું બાંધીને મને કૂવામાં ઉતાર્યો, ત્યાં જલથી એટલે જીવનથી મારે સભર થવું પડ્યું. વળી પાછો અથડાયા કુટાયા વગર વગર ફૂટે બહાર નીકળ્યો. આટલી કસોટીઓમાંથી હેમખેમ પાર ઉતર્યો. તો હરસના અશ્રુ છે, બહેકવાની તો કઈ વાત જ આવતી નથી.
એટલે સુખ એ પણ પ્રભુની કૃપા છે. અને ક્યારે જીવનમાં દુઃખ આપીને પણ ઠાકોરજી કસોટી કરે છે આપણી. અને તમે જુઓ, મોટા મોટા ભક્તોના જીવનમાં દુઃખની ઘટનાઓ આવી છે અને ભક્તો ક્યારે વિચલિત થયા નથી. જેમ જેમ જીવનમાં દુઃખ આવતું ગયું એમની ભક્તિ ઓર દ્રઢ થઈ છે. ગદાધરદાસજી, એમના જીવનમાં પ્રસંગ આવ્યો, ઠાકોરજીને સવારે જગાડ્યા તો ખરા, પણ મંગળ ભોગમાં ધરવા માટે દૂધની કટોરી પણ ઘરમાં નથી. અયાચક વ્રત હતું, કોઈની પાસે માગવું નહીં, ભગવદ ઈચ્છાથી જે કંઈ દક્ષિણા શિષ્યો પાસે મળે એનાથી નિર્વાહ કરવો. જલની કટોરી મંગળ ભોગમાં ધરી, શૃંગાર ભોગમાં જલ ધર્યું, રાજભોગ સુધી કોઈ દક્ષિણા મળી રાજભોગમાં પણ જલ ધરીને અનુસર કરાવ્યા. સાંજે ઉત્થાપન ભોગ આરતીને શયનમાં પણ જલની કટોરી ધરવી પડી અને પછી ઠાકોરજીને પોઢાડ્યા અને નેત્રમાંથી અશ્રુ વહી રહ્યા છે. દુઃખ એ વાતનું નથી કે મારી પાસે કોઈ સાધન નથી, દુઃખ એ વાતનું છે કે આજે મારા ઘરે પ્રભુને કેટલો પરિશ્રમ પડ્યો છે. ઠાકોરજીથી એમનું દુઃખ સહન ન થયું. અચાનક કોઈ યજમાન આપી અને 1.25 રૂપિયો દક્ષિણા હાથમાં આપતો ગયો. જેવો 1.25 રૂપિયો હાથમાં આવ્યો, ઘરેથી દોડ્યા, વિચાર્યું કાચું સીધું સામગ્રી લાવીશ, અપરસમાં સ્નાન કરીશ, ઘરે આવીને ચૂલો પેટાવીશ, સામગ્રી સિદ્ધ કરીશ, બહુ સમય લાગશે. આજે આખો દિવસ ઠાકોરજીને ભૂખ્યા રહેવું પડ્યું છે. એક કંદોઈ જલેબી ઉતારી રહ્યો હતો. પૂછ્યું કે ભાઈ આમાંથી કોઈને આપી છે? કે ના મહારાજ, હમણાં શરૂઆત કરી છે, બધું જ પવિત્ર છે, ચોખ્ખું છે, કોઈને આપ્યું નથી. 1.25 રૂપિયાની જલેબી લાવીને ઘરે આવ્યા. વિચાર્યું કે ઠાકોરજીને પોઢાડ્યા પછી જગાડાય નહીં, અપરાધ કહેવાય, ભલે હું સહન કરી લઈશ, પણ મારા પ્રભુને પરિશ્રમ થયો છે. બીજી વાર જગાડી ઠાકોરજીને ભોગ ધર્યા અને પ્રભુને ભોગ ધરીને પોઢાડ્યા. ઠાકોરજીને પોઢાડ્યા તો ખરા, ભોગ ધરીને પોતે મહાપ્રસાદ ન લીધો. મારા ઠાકોરજી આખો દિવસ ભૂખ્યા રહ્યા છે, મારાથી કેમ મહાપ્રસાદ લેવા? આસપાસમાં થોડા વૈષ્ણવ હતા, એમને બોલાવી અને જલેબીનો મહાપ્રસાદ બધાને વાંટી દીધો અને પોતે એમને એમ સૂઈ રહ્યા. સવારે બધા વૈષ્ણવ આવ્યા ઘરે, અરે ગદાધરદાસજી, ગઈકાલે તમે જે જલેબીનો પ્રસાદ અમને લેવડાવ્યો એવો સ્વાદ તો અમે મારા જીવનમાં ક્યારેય ચાખ્યો નથી. અરે શું મધુરતા હતી, અજબ સ્વાદ હતો. વિચારો, એ સ્વાદ શેનો હતો? ચાસણીનો સ્વાદ હતો. ચાસણીમાં તો આપણે બધા જલેબીને બોલીએ છીએ. સ્વાદ હતો એ ભક્તના હૃદયના તાપ ક્લેશનો. દુઃખ બધાના જીવનમાં આવે છે, ભક્તોના જીવનમાં પણ આવે છે. અનેક વસ્તુ યાદ રાખો કે દુઃખ એ જીવન ઘડતરનું સાધન છે. સમજદાર વ્યક્તિ હોય ને એ દુઃખને જીવન ઘડતરનું સાધન બનાવે, એમાંથી અનુભવ લઈ એને પગથિયું બનાવીને ઉપર ચડે છે. અને સામાન્ય માનવી દુઃખની ઘટનામાં નાસીપાસ થઈ જાય છે.
એટલા માટે શ્રી મહાપ્રભુજી સમજાવે છે, જરાય વિચલિત નહીં થાઓ. ઠાકોરજી આપણી કસોટી કરે તો સુખમાં છકી ન જાઓ અને દુઃખમાં ડગી ન જાઓ. દરેક પરિસ્થિતિમાં તમારો ભગવદ આશ્રય દ્રઢ રાખો. ઠાકોરજી જે કરશે યોગ્ય કરશે. પ્રભુની લીલામાં ક્યારે પણ શંકા ના રાખો. આપણે કેવલ આપણા સ્વાર્થનો વિચાર કરીએ છીએ, પણ ઠાકોરજી આખી સૃષ્ટિનું સંચાલન કરે છે અને એટલા માટે ઠાકોરજી જે કરે છે તે યોગ્ય કરે છે. શ્રી મહાપ્રભુજી બહુ સુંદર વાત બતાવે છે. આશ્રયના 6 લક્ષણો બતાવ્યા છે શ્રી મહાપ્રભુજીએ. ઠાકોરજીને જે ગમતું હોય એ કરો, પ્રભુને ન ગમતું હોય એવું ક્યારે પણ તમે ન કરો. રક્ષા શક્તિ વિશ્વાસ, ઠાકોરજી જે કરશે તમારો હિતનું જ કરશે, પ્રભુ યોગ્ય કરશે એવો દ્રઢ વિશ્વાસ રાખો. વર્તૃત્વે ભરણમ, ઠાકોરજીએ તમારું વરણ કર્યું છે. જેમ પતિ કોઈ કન્યાનું વરણ કરે ને પત્ની થાય તો બધી જવાબદારી એના પતિની છે, ચોક્કસ એનો નિર્વાહ કરશે. એમ આપણું વરણ સાક્ષાત પ્રભુએ શ્રી વલ્લભની આડીથી કર્યું છે. ઠાકોરજીનો દ્રઢ આશ્રય રાખો. આત્મનૈવેદ્ય, પોતાની જાત જીવત પ્રભુના ચરણોમાં સમર્પિત કરો. સમર્પણનો ભાવ દ્રઢ રાખો. જેમ કન્યાનું લગ્ન થાય તેની સંપૂર્ણ પાતિવ્રત્ય નિષ્ઠા એના પતિ પાસે હોય છે, પતિ માટે હોય છે. જૂઠણ ખાશે તો કેવલ પોતાના પતિનું ખાશે, બીજા કોઈનું નહીં ખાય, બીજા કોઈનો આશ્રય નહીં કરે. પણ ઘરમાં સાસુ સસરા, દેર દેરાણી, જેઠ જેઠાણી, નણંદ બધા હોય તો આદર સન્માન તો બધાનું રાખવું પડે, નહીં તો પતિ નારાજ થઈ જાય. એમાં આપણી પાતિવ્રત્ય નિષ્ઠા આપણા પ્રભુમાં જ રહેવી જોઈએ. પ્રભુનો મહાપ્રસાદ ગ્રહણ કરવો અને બધાનો આદર કરવો, હાથ જોડી દેવા, અન્યાશ્રય ક્યારે પણ કરવો નહીં. અને કાર્પણ્ય એટલે દીનતા, અહંતા મમતા છોડી અને દૈન્ય ભાવ હાથમાં રાખો. દૈન્ય હરિતોષણ સાધનમ શ્રી મહાપ્રભુજી સમજાવે છે. નહીં સાધન સંપત્યા હરિસ્તુષ્યતિ કસ્યચિત ભક્ત્યાનામ દૈન્યમ એકમ હરિતોષણ સાધનમ. પ્રભુ ક્યારે કોઈ સાધન સંપત્તિથી રાજી થતા નથી. ભક્તના હૃદયમાં રહેલા દૈન્ય ભાવથી, આપણી દીનતાથી ઠાકોરજી રાજી રહેશે. દયારામભાઈ કહે છે, દીનતાના પાત્રમાં મન મણી મૂકીને ભેટ ભગવંતજીને ધરજો રે. તો આ જ વાત શ્રી મહાપ્રભુજી આપણને વિવેક ધૈર્યાશ્રયમાં સમજાવે છે. આ 6 પ્રકારના લક્ષણો બતાવ્યા છે. એ પ્રમાણે શ્રી આચાર્ય ચરણની આજ્ઞાને આપણે જીવનમાં ફોલો કરતા રહીએ. આપણા સૌના સર્વોપરી ગુરુ શ્રી મહાપ્રભુજી છે. ગઈકાલે જ હજી ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ગયો અને ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ એટલે આપણા ગુરુદેવની અભિવંદના કરવાનો ઉત્સવ, ગુરુદેવની આજ્ઞાનું જીવનમાં અનુસરણ કરવાનો ઉત્સવ. ગુરુના ઋણમાંથી આપણે ક્યારે મુક્ત ન થઈ શકીએ.
એક ઉપાય છે, આપણા સૌના ગુરુ શ્રી મહાપ્રભુજી છે અને શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં દ્રઢ વિશ્વાસ રાખી એમની આજ્ઞાનું જીવનમાં અનુસરણ કરીએ તો ચોક્કસ એમની કૃપાથી આપણી પાત્રતા સિદ્ધ થશે અને ઠાકોરજીનો અનુભવ આપણને થયા વગર રહેશે નહીં. આપણા કલયુગના અનેક દોષોથી ભરેલા જીવો પ્રભુને લાયક બનીએ, પ્રભુનો અનુભવ કરી શકીએ માટે તો શ્રી વલ્લભે કૃપા કરીને આ pushtimarg પ્રગટ કર્યો છે. બસ જરૂર છે નિષ્ઠાપૂર્વક, દ્રઢતાપૂર્વક એમની આજ્ઞા, એમના વચનોમાં વિશ્વાસ રાખીને એના પર ચાલવાની, અને એનાથી જ આપણા સર્વ કાર્ય સિદ્ધ થશે. આપણે શ્રી વલ્લભના કૃપા પાત્ર બનશું અને ઠાકોરજીના કૃપા પાત્ર બનશું.